Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું કાચા બટેટાનું શાક, એટલે કે છાલુવાળા બટેકાનું શાક અને ભાખરી બનાવવાના છીએ. તો અહીંયા આપણે બટેકા એકદમ સરસ ધોઈ અને મોટા મોટા સુધારી લીધા છે, એકદમ મસ્ત એવા આપણે સુધારી લીધા છે. અહીંયા લીલા ધાણા લીધા છે, એક તમાલપત્ર, બે લાલ સૂકા મરચાં અને મોણ માટે આપણે ઘી અને તેલ બંનેનો ઉપયોગ કરવાના છીએ. તો અહીંયા આપણે ભાખરીનો લોટ જાડો લીધેલો છે અને રોટલીનો લોટ, ઘઉંનો લોટ જે ઝીણો રોટલી બનાવે છે એ લોટ લીધો છે. બંને મિક્સ કરીને આપણે આજે ભાખરી તૈયાર કરવાના છે. તો મસ્ત એવી બિસ્કિટ જેવી ભાખરી અને છાલુવાળું બટેકાનું શાક બનાવશું. એકદમ ઝડપથી બની જાય છે અને બટેકાનું શાક તો ઓલ ટાઈમ ફેવરિટ બધાનું હોય જ છે. નાના મોટાને સૌને બટેકાનું શાક તો ભાવતું જ હોય છે. તો ઓચિંતાના કોઈ મહેમાન આવે તો આવી રીતે આપણે ફટાફટ બનાવી શકીએ છીએ. ગેસ ચાલુ કરીને આપણે કુકર રાખી દીધું છે અને 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું આપણે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરુંને સરસ આપણે ફૂટવા દેવાનું છે. અહીંયા આપણું જીરું સરસ ફૂટી ગયું છે, તો એક તમાલપત્ર ઉમેરશું અને બે સૂકા લાલ મરચાં ઉમેરશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અડધી ચમચીથી થોડી હળદર ઉમેરશું અને બટેકાનો વઘાર કરી દઈશું. બટેકાને સરસ આપણે સાતડી લેવાના છે. મીઠું પણ ઉમેરી દઈશું સ્વાદ મુજબ. થોડી વાર આપણે આ તેલની અંદર ફ્રાય થવા દેવાના છે. જે આપણે વઘાર કર્યો એની અંદર જ આપણે ફ્રાય થવા દેવાના છે. તેલનું સરસ કોટિંગ આવી જવું જોઈએ આપણા બટેકા ઉપર, એટલે શાક એકદમ મસ્ત એવું મીઠું થાય છે. 2થી 3 મિનિટ સુધી આપણે આવી જ રીતે એને સાતળવાનું છે.
તો અહીંયા આપણે બટેકાને 2થી 3 મિનિટ આવી જ રીતે આપણે સાતડી લીધા છે. હવે આપણે મસાલો કરી લેશું. જે પ્રમાણે આપણા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે ઉમેર્યું છે. 1થી 1.5 ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરવાનું છે. આપણે આજે આ શાકની અંદર ટમેટાનો કે આંબલીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. એકદમ મસ્ત એવું ટેસ્ટી શાક બનાવવાનું છે. અને અડધાની અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેર્યો છે. હવે બધો મસાલો આપણે મિક્સ કરી લેવાનો છે. ગેસ સાવ ધીમો કર્યો છે. ગેસ આપણે સાવ ધીમો કરી અને મસાલા સાથે આપણે બટેકાને સાતડી લેવાના છે. હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. થોડા લીલા ધાણા આપણે ઉમેરશું, થોડા આપણે ગાર્નિશ માટે રાખશું. કુકરમાં આપણે 2 સીટી લઈ લેશું. તો અહીંયા આપણે જે જાડો લોટ લીધો તો ભાખરીનો એ આપણે પહેલાં ઉમેરી દઈશું અને ઝીણો લોટ એ સાથે જ ઉમેરી દઈશું. બે લોટને આપણે મિક્સ કરી લેવાના છે અને આપણે તેલનું અને ઘીનું બંને મોણ દેવાનું છે. આપણે આ ભાખરી 5 વ્યક્તિ માટે બનાવીએ છીએ. 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. 2 ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. 4 નાના પાવડા જેટલું તેલ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. નાખ્યું નતું. હવે આપણે મોણને સરસ લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે લોટ બાંધવાનો છે. આનાથી આપણી ભાખરી એકદમ મસ્ત એવી બિસ્કિટ જેવી તૈયાર થશે. અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ એવો લોટ બાંધી લેવાનો છે.
તો આવો લોટ આપણે કઠણ બાંધવાનો છે. બધો લોટ આપણે આવી રીતે મિક્સ કરી લેવાનો છે. એકદમ કઠણ લોટ બાંધવાનો, તો જ આપણી ભાખરી સરસ થાય છે. તો અહીંયા આપણે લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે લુવા કરી લઈશું. અવળા આપણે બધા લુવા કરી અને ભાખરીને તૈયાર કરી લેવાની છે. અને આપણે ગેસ ચાલુ કરીને તાવડી તપવા રાખી દીધી છે. તો હવે આપણે ભાખરીને વણી લેશું. તો આટલી થિકનેસવાળી આપણે ભાખરીને વણી લેવાની છે. એ જ રીતે બીજી ભાખરીને પણ વણીને આપણે તૈયાર કરી લઈશું. એક ભાખરી તૈયાર થાય, પાકે ત્યાં બીજી ભાખરીને આપણે વણી લેવાની છે. ભાખરી તો ગુજરાતીઓને ઓલ ટાઈમ ફેવરિટ હોય છે, કારણ કે ભાખરી વગર તો ગુજરાતીઓને હાલે જ નહીં. રાતનું જમવાનું હોય કે પછી સવારનો નાસ્તો હોય, એને ગુજરાતીઓને ભાખરી તો ઓલ ટાઈમ ફેવરિટ જ. તો આવી જ રીતે આપણે બધી ભાખરીને તૈયાર કરી લેવાની છે. એક સાઈડ પાકી જાય પછી બીજી સાઈડ આપણે એને ફેરવી લેવાની છે. એક સાઈડ ભાખરી આપણી પાકી ત્યાં બીજી, એક સાઈડ ભાખરી આપણી ચડી ગઈ છે ત્યાં બીજી ભાખરી પણ વણાઈ ગઈ છે.
તો આવી રીતે ફેરવતા ફેરવતા ભાખરીને આપણે સરસ પાછળથી પાકી ગઈ છે, તો હવે પાછી પલટાવીને આગળથી પકાવી લેશું. તો આપણી ભાખરી પાકી ગઈ છે, તો એને આપણે લઈ લેશું. ઘી લગાવી દઈશું. તો મસ્ત એવી આપણી અહીંયા ભાખરી તૈયાર છે. તો હવે આપણે નીચે ઉતારી અને ઘી લગાવી લેશું. ઘી લગાવી લેશું ભાખરીમાં. ઘી લગાવીને કાપા પાડી દેવાના, ઘી બધું ભાખરીની અંદર ઉતરી જાય. તો અહીંયા આપણું શાક પણ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. જો કેવા મસ્ત એવા બટેકા પાકી ગયા છે અને સરસ મજાનું ડારણ પણ આવી ગયું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું છાલવાળું ટેસ્ટી એવું બટેકાનું શાક, ભાખરી અને મસાલા છાશ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.